એટલું બધું જમવાનું. મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સારું છે ને? આજના અમારા નવા vlog માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો અમારો નવો vlog કોર્સ આવો રહેવાનો છે, કારણ કે આજે કંઈ ઘરે જેવી ફરવા કંઈ જવાના નથી, એટલે આજનો vlog એ આવો જ રહેવાનો છે. અત્યારમાં જો ગુડ મોર્નિંગમાં ચી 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 અવાજ આવવા માંડ્યો છે. મારે જો ઘરનું વાતાવરણ અત્યારમાં આવું થઈ ગયું છે. ચકલા ચી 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 કરે. અહીંયા છે, અહીંયા આવું બધું વાતાવરણ છે અમારા ઘરનું. તો તમને અમારા ઘરનું કેવું વાતાવરણ લાગે છે એ અવશ્ય કહીજો. જો આ અમારા બે હાળાના ફોટા છે, નાના નાના હતા ને ત્યારના. આ મયુર ભાગો અને આપણો ફોટો. નાનો એવો હું હતો ત્યારે મને આવો શોખ હતો ઘોડા ઉપર ચડીને ફોટો બોટો પાડવાનો. ગણપત દાદા. અમારા ઘરનું જ આવું ડેકોરેશન છે. આ અમારા બંનેનો ફોટો, આ મારો ફોટો, એમાં બંને ખોડિયાર ગયા હતા એનો ફોટો, અને રાધે કૃષ્ણનો ફોટો. અમારું બેડરૂમ તમને કેવું લાગ્યું એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. તો હવે હાલો, હવે આપણે અત્યારમાં દુકાન પહેલાં ખોલી નાખવી, પછી આગળની કાર્યવાહી કરીએ. તો ગરમા ગરમ ચા બની ગઈ છે અત્યારમાં, ખાઈ લઈ ગયા અત્યારમાં. જો કેટલી ચા ગરમ છે. રોટલી આજે રોટલી છે એમ, અને કોબીનું શાક છે. તો આજે જો આટલું બધું છે ખાવાનું, તમારે ખાવું હોય તો આવી જજો. એ રીતે ખાવા બે ગઈ, મેં બંને ખાવા બે ગયા છે. ભૂખ લાગી છે તો આ
અત્યારમાં અમારે મોડું હોય તો બપોરે મોડું હોય.
મોડું હોય હું મજા મોડું ખાવી ને મારા મારું
બપોરે આપણે બે વાગે ખાવાનું ખાવાનું યાર.
કા સારું છે.
હવે અત્યારમાં ખાઈ લઈએ નવ દસ અગિયાર બાર વાગે પાછું
હા, એટલે એમ કરતા બે વાગે ખાવાનું સારું ને.
તો બે વાગે
તારે ભૂખ લાગે, મને નહીં. મને હું તો ભાઈ આપણે કાંઈ ભૂખ જ ન લાગે.
ભૂખ ન લાગે પણ દવા લેવાની હોય ને એટલે.
હા તો હાલો હાલો, ખાઈને તરત દવા લઈ લીધી. તમે તે ખાઈને વેલા હાલ દવા લઈ લીજો બધા.
એ બધાનું.
જો મિત્રો આજે છે શિવરાત. શિવરાતના હિસાબે સક્કરિયાની મોજ છે આજે. જો આ સક્કરિયા બની રહ્યા છે, બફાય છે. આમાં બટેકા મૂક્યા છે, દાળ મૂકી છે. આજે દાળ ભાત નો પ્રોગ્રામ છે. જો દાળ ભાત બનાવે છે, હું શું બનાવવાનું છે? અને બીજું જો આ મસાલો હે, આખી બટેકી.
આખી બટે આખી બટે
આજ તો આખા બટેકા બનાવવાના છે, ભૂંગળા બટેકા. જો આ ચકરિયું છે ને, તો ચકરિયું મેં કીધું લાવો રાખવી. આ કઠણ છે, હજી હજી બાફા પડે સકરિયા.
ખાવ પડે, ખાવ પડે,
સાચું કઠણ છે,
ખાવ બફા
હજી થોડાક બાફા પડે. હા, જો આવા સકરિયા સકરિયા ખાઈ લેવી થોડાક બાફ.
ખાવ બફાઈ.
હે, એમાં પાણી તો નહીં, પાણી કેમ આવ જરીક જ છે?
ઈ તો જાડું છે ને એટલે બફા આમને મૂક્યું છે ઉપર.
પાણી જ નથી અંદર. જો તો ખરી, જો તો પાણી આખું ઓલું જ કરવું પડે તો બફાય અંદર.
વળી
જરીક જ પાણી છે. પાણી પાણી તો નહીં.
મોટી
સકરિયા બનાવે છે. મિત્રો, બની ગયું છે જમવાનું આજે અમારે. જો દાળ ભાત ને ભૂંગળા બટેકા અને સક્કરિયા એવું બધું છે હો. જો ભાખરી છે, બટેકા છે, દાળ છે, પછી આમાં સક્કરિયા. જો આ મેન તો આ જ છે સક્કરિયા જ. એટલું બધું જમવાનું છે આજે. તો તમારે જમવું હોય તો થાકીને લોથપોથ થઈ ગઈ આજ તો બનાવી બનાવીને. અત્યારે હાવણી લઈને એને વાળવા માંડી. અને હું તો દુકાને એ બેઠો તો શાંતિ શાંતિથી બેઠા છીએ.
વાળતી નથી.
હમણાં જમવા આવીને પાછો પાછો vlog ઉતારીશું. હું હું આજે ખાવાનું થઈ તે હમણાં ઉતારીશું. જો ભૂંગળા બટેકા છે આજ તો અમારા ખાવાના એક નંબર છે અમારા ભૂંગળા બટેકા. તારે એને ભૂંગળા બટેકા તો ઘરે બનાવ્યા ભૂંગળા બટેકા. જો આવા અસલ તમને હે ને માર્કેટમાં મળે ને એવા જ ભૂંગળા બટેકા છે. જો છે અસલ એવા તે ભાખરી ચા ને બા બધું.
ક્યાં ક્યાં ગાજર ગગનમાં ગાજતું લાગે. ચકલીઓ છે, પંખા ઓલા ચાલુ કર્યા.
એ ભલે અહીંયા ન મળે ચકલી, ચકલીઓની ચિંતા બહુ હોય. અંદર બેઠી આ પંખા ઉપર, પંખામાં નરમાળા કર્યા તો એમ ભૂંગળા બટેકા ને એવું ખાઈ લીધું છે.
બપોર કોઈ ન હોય, હું ચકલીઓ બે દો આખા ઘરમાં.
તું ચકલી
ચકલીઓ ચી ચી કરતી હોય, હોવાય નથી દેતી. બપોરે ચી ચી કરે ને.
ઓલું લઈ લો ચાકુ.
હાલો, તો હવે ખાઈ લેવી અમે બે. તમારે ખાવા હોય દાળ ભાત ને એવું તો આવી જજો. જો મસ્ત મસ્ત બટેકા માનત ખાવી. હાલો મિત્રો, બધા સમોસા ખાવા. અત્યારમાં હે ને અમારે પાંચ વાગે છે ને રાવળદેવ સમોસા લઈને નીકળે ને એટલે એની પાસે અમે સમોસા લઈ લેવી. જો તમને અહીંથી દેખાતા હોય સાડીમાં દેખાણી રેકડી, અહીંયાથી આપણે આ સમોસા લાયા છે. જો તો કેવા લાગે તમને? એક નંબર લાગે, એક નંબર લાગે સમોસા ભૂવા. એક લીંબુ સોડાના કરા ગયા હતા. મેં કીધું લીંબુ સોડા નહીં, જો લીંબુ સોડા આપણે નથી બનાવતા, આપણે છે ને આવડે તૈયાર સોડા આવે ને લીંબુની, આવડે એ બનાવીએ છીએ. મસ્ત લાગે. હવે લઈ જજો. હેલો મિત્રો, જોવો છો હવે અમે આવી ગયા છીએ વ્લોગિંગ વ્લોગિંગ વ્લોગિંગનું એન્ડિંગ કરવા. ક્યારેક ક્યારેક ક્યારે ભૂલાઈ જાય છે કે મેં હું થાકી ગયા છે ને ગુંગા કાઢ લે,
હું નથી કાઢતી,
થાકી ગયા છે.
ભૂખ લાગી છે, ઊંઘ આવે છે.
હા તો ખાઈ લેવી, ખાઈને પછી ને હુઈ જાવી. એ શાંતિથી વહેલી પડે હો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હનુમાન દાદા, જય માતાજી.
એટલે આમ તો કરી દે સીધે સીધું કે જય માતાજી, એમ કે જય માતાજી કહી દેવાય. ઘડીક વાતો કરવાની હોય કે આમ કે જય માતાજી સીધું તેવું લાગી.
કીધું ખરા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હનુમાન દાદા, જય માતાજી.
વાહ બાકી વાહ. મિની vlog અમે મૂકવા માંડ્યા છે તો મિની vlog બધાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
તમને જો એમ લાગે કે ના ના અમે મિની vlog સારા બનાવી છે તો કોમેન્ટમાં લખજો, તો અમે હજી વધારે મિની vlog બનાવવાની પ્રેરણા અમને આવશે. આને નગરી ઊંઘ જ આવે છે, કારણ કે આજ મેડમ રાત શું કહેવાય બપોરે સૂતા નથી, એટલે તમે એટલો સાથ દીધો છે, હજી પણ સાથ દીજો.
પગમાં મને કેવું થયું અત્યારે નહીં દેખાય. બપોર ટીકડી પીધી ને તોય ન કેમ છે.
તો શું કરીશું, વહેલા હોઈ જઈશું. તો આજનો બ્લોગ મેં એન્ડ કરવી છે એવી. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો અમારી ચેનલમાં નવા હોય તો.
કરજો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કેમ કરવાનું ખબર છે? નકર શીખવાનું.
ઓલ બટન ઉપર ક્લિક કરવાનું અને સબસ્ક્રાઈબનું કાળું બટન આવે ને એને ક્લિક કરવાનું. Bye bye.